तो चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, તે ફરી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે. તો આજે આપણે રાતે જ માછલા પકડવા જવાનું, કેમ કે દીના કાંઈ આવતા નથી ને ખોટી મહેનત થઈ ગઈ. અને કાલે આપણે રાતને ગયા હતા ને તો માછલા એ સારા આવ્યા હતા, એટલે આજે લગભગ આવશે, કેમ કે દીના છે ને કડુમ બેસી જાય છે ને રાતના હરવા ફરવા નીકળે સરવા, તો આપણે ત્યાં તો જઈને પકડી લઈ. તો આગળ બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે ઠેકાણે પહોંચી ગયા છે. તો હવે પાખાના ઘા કરવા માંડીએ. આપણે પહેલાં એક પટ્ટી નાખશું, પછી પાખાના ઘા કરશું. એટલે હું ભાગા ભાગી થાય એટલે પટ્ટીમાં બાંધે ને પાખામાં આપણે આવી જઈએ, એટલે હું વધારે આપણે મથવું પડે નહીં. તો હાલો ફટાફટ ઘા કરવા માંડીએ.
A few moments later.
તો મિત્રો, જેવા આપણે આ પાણી પડતું હતું ને પાખા ઘા કર્યો તો ત્યાં કાંગસા મોટા મોટા જ બધા આવ્યા. આ તો કાલ કરતાં સારો ઘા પડી ગયો. આજે એક ઘામાં આટલા આવ્યા. કાલે આપણે એક એક બબે પકડ્યા હતા. આ કેમ છે બાકી? તો હાલો હજી પકડવા જો હે. આટલા કંઈ થાય નહીં, આપણે કંઈક બે ત્રણ ચાર આમાં છે આપણે ગમલામાં. જો આ રહીએ. તમે એકાદ બે કાંગસા ને કંઈક કારડા ને એવું બધું છે. તો હાલો પેલા પકડી લઈને પછી બતાવીશ એટલે તમને કેટલા આવ્યું.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે પાખા બાખાના ઘા કરી નવરા થઈ ગયા. તો આપણે આજે કાલ જેટલા જ માછલા આવ્યા છે, એમ તો ઉપાધિ નથી, પણ કાલ રવ વધારે હતા ને આજ કાંગસા ને એવું વધારે આવ્યું છે. પણ આમ કાંગસા એ બધા મોટા છે, લગભગ કિલો 1.5 કિલોની સાઈડના. તો જો આ રહ્યા, બીજા આમાં હંધાઈ છે હજી. આપણે કાંઠે કાઢી લઈ પછી બતાવી. તો જોવો જી, આમાં કાંગસા છે, એકાદું કંઈક મોરાખીને કંઈક બે કાળી ડાહ્યું ને એવું બધું ભેગી હંધું આવ્યું છે. આને મૂકી દે પાણીમાં. તો તમને બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો. તો મળશું આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. તો હવે નાહી ધોઈને પછી નવરા થઈ જાય. લગભગ અટાણે 2 વાગ્યા છે, નાવું જો એમાં તો નહીં હાલે.